દાહોદ લીમખેડા પોલીસ તંત્રને તિરંગા યાત્રાનો દાહોદ જિલ્લા હિન્દુ યુનીટ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ લીમખેડા પોલીસ સ્ટેશનના પોલીસ દરમિયાન દ્વારા છવ્વીસ જાન્યુઆરી અનુસંધાને લીમખેડા બજારમાં ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ યાત્રામાં લીમખેડા નગરજનો તેમજ શાળાના બાળકો પણ જોડાયા હતા. છવ્વીસમાં જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે વહીવટી તંત્ર દ્વારા તથા પોલીસ તંત્ર દ્વારા લોકોમાં દેશ પ્રત્યે જાગૃતતા આવે એ બદલ તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ પ્રસંગે દાહોદ જિલ્લા હિન્દુ યુવા વાહિની દ્વારા લીમખેડા પોલીસ તથા ભારત દેશના તિરંગાનું ફૂલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. રિપોર્ટર ચેતનાબેન ગણાવા સાથે રિપોર્ટર જસુભાઈ ગણાવા સાથે હિન્દુ વાહિની રિકેશભાઈ પ્રજાપતિ.
વંદે વંદે ભારત માતા કે, ભારત માતા કે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.